આસામના રાનીગંજ વિસ્તારના લુંટપારા ગામના 36 વર્ષીય વડીલ ગુમ થતા પરિવારજનોએ તેની સતત ચિંતા સેવી હતી. અનેક રાજ્યોમાંથી રખડતા ભટકતા છેલ્લે તે સુરતના આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મધ્યે પહોંચ્યા હતા. ત્યાંના સંચાલકો શ્રી જયરામભાઈ ભગત અને સમગ્ર ટીમે તેમની ખૂબ જ સારી સરભરા સાથે સારી સારવાર કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ વૃદ્ધ વડીલને સાથે લઈ આવેલ. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય આપી તેની સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બન્યા હતા. આસામ પોલીસની મદદથી તેના ઘર પરિવાર શોધી કઢાતા તેના પુત્ર આસામથી વિમાન માર્ગે અમદાવાદ પહોંચી ત્યાંથી ભુજ પહોંચ્યા હતા. પિતા પુત્રનું 7 વર્ષે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પુત્રના જણાવ્યા મુજબ પિતાની ખૂબ જ રાહ જોયા પછી સમાજના માર્ગદર્શનથી આ વડીલની અંતિમ ક્રિયા પછીની વિધિઓ પણ કરી નાખવામાં આવેલ. પણ જ્યારે ભુજથી પોતાના પિતા જીવિત હોવાના સમાચાર પ્રાપ્ત થતાં જ પુત્ર વિમાન માર્ગે તાબડતોબ ભુજ આવી પહોંચ્યો હતો. મૃત વ્યક્તિ જીવિત હોવાના સમાચાર પરિવારજનોને મળતા પૂરો પરિવાર આશ્ચર્યચકિત બન્યો હતો. અહીં તેની ઉંમર 70 વર્ષની થઈ ચૂકી છે. આ વૃદ્ધ વડીલને પુત્ર પોતાની સાથે પ્લેનમાં આસામ તેડી ગયેલ. ઘરે પહોંચતા જ પરિવારમાં અનહદ ખુશી છવાઈ હતી. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, પંકજ કુરુવા તથા દિલીપ લોડાયા, દામજીભાઈ મેસેરી સહભાગી બન્યા હતા.